થઈ પણ તરત ઓલવાઈ જાય છે, કંઈ વાંધો નહીં. તો અહીંયા આપણે ખડ્ડે જેટલા પણ ખાડા છે એનો બર્થડે સેલિબ્રેટ કરીએ સરસ મજાની તાળીઓની સાથે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે આરજે ભાઈ,
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીંયા જે સરસ મજાના ખાડા પડ્યા છે એના માટેની આ કેક છે. હેપી બર્થડે. કોનો બર્થડે છે? આ નવા નક્કોર જે ખાડા પડ્યા છે એનો બર્થડે છે.
ઓકે
અને મિર્ચી ઉપર ચાલી રહ્યું છે ખડ્ડે કા બર્થડે, એટલે જેટલા પણ ખાડા છે એને આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે કે અહીંયા નવો ખાડો છે તો ધ્યાન રાખજો, બરાબર?
Done done.
તો એના માટે આ કેક ખાઓ.
અમે તો રાખશું, અમે તો રાખશું, પણ જનતા શું કરશે?
શું કહો છો? હા, તો તમે જનતામાં નથી આવતા?
તો લાઈક બહુ કરું પણ.
મને લાઈક કરો છો?
હા યાર, કેમ નહીં જો.
હાય હાય, મને લાઈક કરો છો હે?
અરે યાર, તો તમે
તો ચલો ને ડેટ પર જઈએ.
ક્યાં જવાનું છે બોલો ડેટ પર?
અરે હું મજાક કરું છું. તો એકચ્યુઅલી અહીંયા આ કેક એટલા માટે છે કે ખડ્ડે કા બર્થડે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે કે આટલા સરસ મજાના ખાડા પડ્યા છે તો આપણે એને સેલિબ્રેટ.
બોલો. અચ્છા, ખટ્ટેગા પટ્ટેગા. હા હા, અમને પૂરું.